નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો બાવીસ સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. સોમવાર અને ગુજરાત રાજ્ય ઉપર નવરાત્રિનો પહેલો દિવસ એટલે પહેલું નોરતું. આજે મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે એ જાહેર કરવામાં આવી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે આજનું નોરતું એટલે પ્રથમ નોરતાના દિવસે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદ પડશે. સાથે મિત્રો અત્યારે દક્ષિણ ગુજરાતની અંદર પાંચ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. સતત ચાર દિવસથી કન્ટિન્યુ વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના સુરત છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી આવા ચારથી પાંચ જિલ્લાઓની અંદર સતત કન્ટિન્યુ ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે. તો આજના આ વિડીયોની અંદર તમને આગાહી જણાવી દઈશું કે હજી પણ કેટલા દિવસ સુધી ગુજરાત ઉપર વરસાદનું વાતાવરણ રહેશે. સાથે મિત્રો આજથી નવલા નોરતાની દિવસે ગુજરાતમાં હવે મિત્રો વરસાદી રાઉન્ડ જોવા મળશે, એટલે ખેલૈયાઓ સાવધાન થઈ જજો, છત્રી અને રેનકોટ બહાર કાઢીને ફરવા જજો, કારણ કે ગુજરાત ઉપર વરસાદની નવી આગાહી અને ઘાતક આગાહી છે સામે આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ઓક્ટોબર મહિનાના અંતિમ દિવસો સુધીની આગાહી કરી દીધી છે. અત્યારે મિત્રો સપ્ટેમ્બર મહિનાની બાવીસ તારીખ થઈ છે, તો હજી ગુજરાત રાજ્ય ઉપર આવનારો એક મહિનો વાતાવરણ કેવું રહેશે એના વિશેની આગાહી છે જાહેર થઈ ગઈ છે. તો આજના વિડીયોની આ દરેક માહિતી અને દરેક આગાહી જોઈશું. તે પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો, એટલે કે Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અત્યારે આજની તાજે લેટેસ્ટ માહિતી ઉપર તમને ગુજરાત ઉપર વરસાદની જે આગાહી છે એના વિશેની માહિતી જણાવી દઈએ. તો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમમાં ભેજવાળા પવનો છે એ મધ્ય ભારત તરફ આગળ વધી આવ્યા છે. એટલે ગુજરાત રાજ્ય તરફથી આ સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ અત્યારે લો પ્રેશરના સ્વરૂપે ગઈ છે, એટલે ગુજરાત ઉપર હજી પણ વરસાદની આગાહી છે એ રહેલી છે. સાથે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર વેધર એનાલિસિસના એક્સપોર્ટ માહિતી દ્વારા તરીકે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો અત્યારે દક્ષિણ ભારતના પણ લગભગ અમુક ભાગોની અંદર છે એ જે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ છે એની આગાહી કરવામાં આવી છે, કે એટલે અમુક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે, અમુક વિસ્તારોની અંદર યલો એલર્ટ છે એ આપવામાં આવ્યા છે. તો એ પ્રકારનો વરસાદ છે અત્યારે મધ્ય ભારતમાં જોવા મળી રહ્યો છે અને મધ્ય ભારતવાળી જે સિસ્ટમ છે અત્યારે દક્ષિણ ગુજરાતમાં પહોંચી એવું મને અત્યારે લાગી રહ્યું છે. તો સૌપ્રથમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને જે આપણે અગાઉ આગાહીકાર દ્વારા જે માહિતી જાણકારી સ્વરૂપે મેળવી હતી કે જે ગુજરાતના અમુક ભાગની અંદર વરસાદની આગાહી છે કે ત્યાં ગેબી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ્યાં લોકોને છે એ ખાસ કરીને સાવચેત રહેવા માટેની આગાહી છે એ અત્યારે કરી દેવામાં આવી છે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એ વાવાઝોડાની અસર પણ હજી બેથી ત્રણ દિવસની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે.
અહીંયા મિત્રો સ્ક્રીન ઉપર તમને એક ટ્રફ દર્શાવવામાં આવી રહ્યો છે, સાયક્લોનિક સર્ક્યુલેશન, એટલે કે પચીસ તારીખના રોજ જે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું પચીસ તારીખથી લઈને ચાર ઓક્ટોબર સુધી બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થશે એના કુલ મુદલ ત્રણ ટ્રફ છે એ ટ્રેક સ્વરૂપે દર્શાવવામાં આવી રહ્યા છે, એટલે કે ત્રણ દિશા તરફ આ વાવાઝોડું છે એ આગળ વધશે. જેમાં પ્રથમ દિશા છે મિત્રો વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરથી અને મધ્ય ભારત તરફ જવાની. બીજી જે સિસ્ટમની ટ્રેક છે એ મધ્ય ભારતમાં થઈ અને ગુજરાત રાજ્ય તરફ જવાની, અને ત્રીજી જે રેખા છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને મધ્ય ભારત, પૂર્વ ભારતના જે વિસ્તારો છે ત્યાંથી લઈ અને ઉત્તર ભારતના જિલ્લાઓ સુધી છે એ સિસ્ટમ પહોંચવાને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે ગુજરાત ઉપર હજી પણ બેથી ત્રણ દિવસ માટે વાતાવરણ છે સતત પલટાતું જોવા મળશે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતી તો આપણે અગાઉ જાણકારી મેળવી લીધી. ગુજરાત રાજ્યમાં વરસાદ હજી કેટલા દિવસ સુધી જોવા પડશે તો એના વિશેની તમને જાણકારી આપી દઈએ તો પચીસ સપ્ટેમ્બરથી લઈ અને આઠ સપ્ટેમ્બર આઠ ઓક્ટોબર સુધી ગુજરાતમાં હજી પણ વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. જે અત્યારે મિત્રો સિસ્ટમનો ટ્રફ છે એ આપણે અહીંયા સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવી રહ્યો છે એ પ્રમાણે નક્કી કરીએ તો બંગાળની ખાડીની અંદર પચીસ સપ્ટેમ્બરથી ચાર ઓક્ટોબર વચ્ચે છે એ વાવાઝોડું સક્રિય થાય તો એની તારીખ અત્યારે નક્કી કરવામાં આવી રહી છે કે આ જે સિસ્ટમ છે લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે, પરંતુ મધ્ય ભારતની અંદર આ લો પ્રેશરવાળી સિસ્ટમ જ્યારે પહોંચશે ત્યારે મધ્ય ભારતની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર સો ટકા સુધીનો વરસાદ છે એ પડશે. એટલે ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ જ્યારે પણ આ સિસ્ટમ એટલે કે આ જે ઘેરાવો છે એ વાદળોનો સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં છે એ જ્યારે પણ અસર પહોંચાડશે ત્યારે મિત્રો ગુજરાતમાં લગભગ છે એ દરેક જિલ્લાઓની અંદર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. એટલે સો ટકા સુધીની આગાહી અત્યારથી વસ્તી દર્શાવી દેવામાં આવી છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ માહિતીકાર દ્વારા જે આગાહી આપવામાં આવી છે એ પણ આપણે જોઈ એ પ્રમાણેની સાચી પડી છે. જેમાં મિત્રો અત્યારે ગુજરાત ઉપર જે આગાહી દર્શાવવામાં આવી છે વેધર એનાલિસિસના ખાસ કરીને મોડલ પ્રમાણે, તો એમાં પરેશભાઈ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે એ તમને જણાવવાની છે. અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી છે એ પણ તમને જણાવવાની છે. અને ગુજરાત રાજ્ય ઉપર હજી બે દિવસ માટે કેટલું વાતાવરણ છે એ ગંભીર રહેશે. ચોમાસાની સ્થિતિ છે કયા દિશા તરફ આગળ વધી રહી છે, કારણ કે ચોમાસું છે હવે ભૂકા બોલાવતું જોવા મળશે. સતત બે દિવસ માટે વરસાદ જો સારો પડી જાય તો ગુજરાત ઉપર ચોમાસું છે એ આગળ વધતું જોવા મળશે, કારણ કે અત્યારે ચોમાસાની વિદાય વચ્ચે જો વરસાદ પડે તો ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરીને પૂછી રહ્યા છે કે એમના જિલ્લાની અંદર હજી વરસાદ નથી પડ્યો તો એ કઈ તારીખે વરસાદ પડશે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી છે દરેક લોકો સુધી પહોંચે એ માટે તમે છે દરેક મિત્રોને વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં આજનો વિડીયો શેર કરી દેજો. અહીંયા મિત્રો સ્ક્રીન ઉપર તમને એક બીજો મેપ દર્શાવવામાં આવી રહ્યો છે અને એ પણ ભારત દેશનો મેપ છે, જેમાં બંગાળની ખાડીની અંદર અત્યારે સતત વરસાદની જે સિસ્ટમ છે જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર જે વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે એ સ્થિતિ હજી પણ મજબૂત રહેશે, કારણ કે ચોવીસ કલાક પછી આ વાતાવરણ છે એ પલટાતું જોવા મળે છે અને ચોવીસ કલાક દરમિયાન ગુજરાત ઉપર પણ વરસાદની જે સ્થિતિ છે એ આગળ વધતી જોવા મળશે. એટલે હજી પણ ચોવીસ કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર પણ વરસાદ પડશે. બેથી ત્રણ દિવસ માટે આપણે સતત ક્લાઇમેટ ચેન્જની અસર જોતા રહીએ તો ગુજરાત ઉપર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ આપણને રીતસરની દર્શાવવામાં આવે છે અથવા તો રીતસરની દેખાડવામાં આવે છે કે આ દિશા તરફ વાવાઝોડું છે ફંટવાઈ જશે. જો ત્રણ દિશા તરફ વાવાઝોડું અસર કરી અને આગળ વધતું જોવા મળી શકે તો ખાસ કરીને સાવચેતી છે એ ગુજરાતના ઉત્તર પૂર્વ ભારતના ભાગ વચ્ચે, એટલે ગુજરાત રાજ્ય તરફથી આગળ આવતી જે સિસ્ટમ છે અને સૌરાષ્ટ્ર સુરત સુધી જે સિસ્ટમ જાય છે એ સિસ્ટમના લોકોને ખાસ સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે ત્યાર પછી છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય, મેપ જાહેર કરવામાં આવ્યો હોય, એ મેપ પૂર્ણ થતો હોય તો આ પ્રકારની આગાહી છે એ પણ કરવામાં આવી શકે છે. હવે મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ તો સાવધાન રહેવા જેવી આગાહી છે કરી છે, કારણ કે અત્યારે ચોમાસાની આગાહી છે આ મહિનાના અંતિમ રાઉન્ડ છે એ જોવા મળશે. આ મહિનામાં સપ્ટેમ્બર મહિનામાં અંતિમ દિવસોમાં એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે ગુજરાતમાં વરસાદનો મોટો રાઉન્ડ છે આવવાનું અનુમાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. આ વરસાદની સ્થિતિ હજી પણ બે દિવસ સુધી ચાલુ રહેશે, કારણ કે અત્યારે સપ્ટેમ્બર મહિનાની ચોવીસ તારીખ પછી વાતાવરણ છે સતત બદલાતું જોવા મળશે. ગુજરાત રાજ્ય ઉપર સપ્ટેમ્બર મહિનાની ચોવીસ તારીખથી વાતાવરણ છે બદલાશે, પરંતુ એ પહેલાં ભારત દેશની અંદર જે ચોમાસાના પ્રી મોન્સૂન એક્ટિવિટીના અંતિમ જે દિવસો ચાલી રહ્યા છે, એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી જો થતી હોય તો ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ પણ જોવા મળશે. પરંતુ અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ લગભગ પૂર્ણ થઈ ગઈ છે. ખાસ તમે જાણી લેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે પાર્ટી અહીંયા છે એ વેધર એનાલિસિસના મોડલ પ્રમાણે વધારે છે એ આઈડિયા ધરાવશે. તો ગુજરાતના પણ જે પણ મોડલ પ્રોપર્ટી કાર્ડ અને જે પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી હોય એ માહિતી સાવચેતીને રાખવી, કારણ કે ગુજરાત ઉપર જો કોઈ પાર્ટી બેસાની અને વેધર એનાલિસિસના એક્સપર્ટ કે આઘા મોડું થયું અને સાથે સાથે આપણી પાસે પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ આગાહીકારો દ્વારા જે માહિતી જે ફાઇલ પ્રોજેક્ટ રિજેક્ટ થયો હોય એ રિજેક્ટ આપણે પણ આપણી પાસે આવી શકે છે. તો આ જે રિજેક્શન વાળું જે પ્રોસેસ છે એ પ્રોસેસ આપણે બીજા અન્ય લોકો પાસે પણ કરાવી શકીએ છીએ. તો ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતી ગુજરાત અને ભારત દેશ ઉપર પાન કાર્ડ છે એ પાન કાર્ડ ખૂબ જૂના અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે. તો તમને ખાસ મોબાઈલ નંબર અથવા તો કોઈ પણ એવો નંબર જે છે એ આપણે Not out કરી દઈએ, કારણ કે ત્યારથી વેધર એનાલિસિસની એક્સપર્ટ દરેક વહેલી આવી જાય છે, દરેક છે એ મોડી આવે છે, જેના ભાગરૂપે ગુજરાત ઉપર વાતાવરણ છે એ પણ પલટાતું જોવા મળી રહ્યું છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી અને આગાહી જોવે એ ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી જોવે છે એ માહિતી પણ આપણે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા છે એ બેચના શરૂ કરીએ, કારણ કે તો જ અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદરથી ભેજવાળું પ્રમાણ જે છે એ આવું ગુજરાત ઉપર વાતાવરણ બદલાવો અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માનકા માનતા છે એ પૂર્ણ કરવી અને જે શાશ્વત દંડવત પ્રમાણ છે એના આધારે કોઈપણ નવયુગના યુવાનોને એસોસિએશન પ્રમુખ આધારે છે એ કોઈપણ જાતની અથવા તો કોઈપણ આધારની જે છે એ અપડેટ આપણે મેળવવો જરૂરી છે. ત્યાર પછી ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસની એક્સપર્ટ જે છે એ આગળ ન આવે, કારણ કે ગુજરાતવાળી પણ પાંચ હજાર પન્યો માથે છે એ વેધર એનાલિસિસની એક્સપર્ટ ક્યારેક માહિતી બનતો હોય છે. તો ગુજરાત ઉપર વેધર એનાલિસિસની એક્સપર્ટ છે એ ખાસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળું પ્રમાણ છે એ આગળ વધતું જોવા મળી શકે. વાતાવરણની અંદર હજી પણ બે દિવસની વાર લાગશે. ગુજરાત ઉપર વાતાવરણ છે સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં આગળ વધી રહ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતના અમુક ભાગોની અંદર જ્યાં ભેજવાળું પ્રમાણ જોવું હોય ઓછું હોય એ પ્રમાણની અંદર વેધર એનાલિસિસના એક્સપર્ટ છે એ જાણકારી રૂપે મેળવશો. તો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જે છે એ તમારા વોટ્સઅપ માધ્યમથી અથવા તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી છે એ સાવચેતી અને જે પણ બિલ આપવામાં આવ્યું હોય એ બિલનો કોઈ પણ પ્રકારનો ફોટો અથવા તો જે પણ ફેરફાર હોય એ ફેરફાર આપણને સાવચેતી સ્વરૂપે જણાવશે. જો ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવા જોઈ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ ખૂબ વધારે મોટી સ્વરૂપમાં વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે આપણે આગાહી જાણકારી સ્વરૂપે મેળવીએ છીએ. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે આગાહી અને માહિતી સ્વરૂપે કોઈ પણ પ્રકારના અપડેટ છે એ તમને જણાવશું. તો આ મહિનામાં સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર એટલે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈ અને ખાસ કરીને બે ઓક્ટોબર વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે સામે આવી છે. વરસાદનો એક નવો રાઉન્ડ છે જોવા મળશે અને આ વરસાદનો નવો રાઉન્ડ છે હજી ભૂકા બોલાવતો જોવા મળશે, કારણ કે આ રાઉન્ડની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર સાથે સાથે ગુજરાતમાં પચાસથી સાઠ ટકા વિસ્તારોની અંદર વરસાદ છે પડવાનો છે. આ સાથે બંગાળની ખાડીની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ બનવાની સંભાવના છે. જો સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું ત્યારબાદ અલગ અલગ મોડેલો પ્રમાણે ઉત્તર ગુજરાત સાથેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. એ ગુજરાતના અમુક ભાગોની અંદર જો વરસાદ સારો પડ્યો તો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી હોય એ માહિતી આપણે સાવચેતી સ્વરૂપે જણાવશું. તો બંગાળની ખાડીની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની સંભાવના છે એ ખૂબ વધારે અલગ અલગ મોડલ પ્રમાણે ગુજરાત ઉપર જે છે એ આવવાની સંભાવના છે વ્યક્ત કરી છે. બાકી જોવા જઈએ તો આ વરસાદના રાઉન્ડ પાંચથી લઈ અને એકત્રીસ ઇંચ સુધીના અમુક વિસ્તારોની અંદર ત્રણથી લઈને પાંચ ઇંચ વરસાદ છે પડવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી હોય છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજવાળું પ્રમાણ છે, ભેજવાળું પ્રમાણ પણ અત્યારે સાવચેતી સ્વરૂપે ધારણ કરીએ તો આ વરસાદના નવા રાઉન્ડની અંદર એકથી લઈને ત્રણ ઇંચ સુધીના અમુક વિસ્તારોની અંદર ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ છે નોંધાશે. હવે આવનારા રાઉન્ડમાં ગાજવીજ સાથેનું પ્રમાણ વધુ હશે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાને લઈને મધ્ય ગુજરાત અને કચ્છમાં હળવો મધ્યમ વરસાદની આગાહી છે કરવામાં આવી છે. વિવિધ મોડલોના ભાગરૂપે પણ આ આગે આગાહી છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી બિહાડીએ તો એ ગુજરાતના અમુક વર્ષો સુધી છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જ્યારે પણ જાણકારી ન કરો ત્યાં સુધી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળું પ્રમાણ છે ના બનાવો ત્યાં સુધી વેધર જે છે એમની સરક અથવા તો જે પણ ફેરફાર કરવો હોય એ ફેરફાર આપણે સાવચેતી કરી સાવચેતીના ભાગરૂપે ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદની આગાહી છે એ ટૂંક સમય પહેલાં વહેલા જ છે એ દર્શાવી દેવા જરૂરી છે. તો વેધર એનાલિસિસની એક્સપર્ટને પણ છે એ ખાસ કાળજી રાખવી. હવે આવનારા વરસાદના રાઉન્ડની અંદર ગાજવીજ સાથેના પ્રમાણ હશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે. અમુક ગુજરાત અને કચ્છમાં હળવોથી મધ્યમ વરસાદ પડશે. શેની આગાહી હાલ મિત્રો બાવીસ તારીખથી જે ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે આગાહી કરવા દ્વારા આપી છે એ આગાહીકાર દ્વારા જે છે એ ખાસ તારાના અને ગુજરાતના અરબ સાગરના અહીંયા વેધર એનાલિસિસના એક્સપર્ટ છે એ જાણકારી સ્વરૂપે માહિતી મેળવજો. ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસનો એક્સપર્ટ છે એ પણ જાણતા રહેજો. તો અત્યારે આ એક નવી પ્લેટ છે એ જાણી લેવી. ગુજરાત ઉપર વેધર એનાલિસિસની એક્સપર્ટ છે એ જ્યારે પણ ફેરફાર કરવો હોય ત્યારે સાવચેતીના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ મિત્રો આવનારા દિવસોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે, કારણ કે ચોમાસાની વિદાય હાલમાં અટકી છે. જ્યાં જુઓ ત્યાં વધારે ને વધારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા છે માહિતી આગળ સ્વરૂપે મેળવશું. સાથે મિત્રો હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે ખેડૂતો માટે પાક નિષ્ફળ નહીં જાય, કારણ કે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં ફરી વખત વરસાદી માહોલ સર્જાશે આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે ચોમાસું રાજ્યમાંથી વિદાય તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ અચાનક અટકી ગયું છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે હજી પણ આગળ આવશે. હવે મહારાષ્ટ્ર પર એક સાથે અસર કરતી એક સાથે બે સિસ્ટમો અસર કરશે અને જે સ્થિત મુજબ મુજબની સ્થિતિ છે ગુજરાત તરફ આગળ આવશે, જેને કારણે આગામી બે દિવસ એટલે કે બાવીસ અને ત્રેવીસ સપ્ટેમ્બર ગુજરાત રાજ્યમાં દક્ષિણી ગુજરાતના ભાગ અને સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર છૂટોછવાયો હળવોથી મધ્યમ છે એ તોફાની બેઠક સાથેનો વરસાદ જોવા મળશે. એટલે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જે જોવા મળશે એના ભાગરૂપે ગુજરાતના અમુક ભાગોની અંદર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ માહિતી સ્વરૂપે આગળ વધારી દે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ આગળ આવ્યું એ પહેલાં વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો માટેની છે, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો માટે નથી, કારણ કે હાલ પૂરતી અમદાવાદ અને ઉંદરડો લાવે છે. ગઈકાલે છે આવતીકાલે તું અને તારા જે પણ મિત્રો છે એ મિત્રો સુધીની સાથે સફળ અને વેધર એનાલિસિસના એક્સપર્ટ છે એ ધ્યાન રાખવું. તો ગુજરાત ઉપર અત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ શું છે જાણવું હોય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળું પ્રમાણ છે એ ખૂબ ઓછું જોવા મળ્યું છે અથવા નહિવત જેવો વરસાદ છે જોવા મળ્યો છે એમ પણ કહીએ તો પણ ચાલે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ હજી પણ બે દિવસ સુધી ચાલશે. બાવીસ સપ્ટેમ્બરથી વાતાવરણ પલટાશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જે વધારે છે એના કારણે અમુક જિલ્લાઓની અંદર છે એ સારો વરસાદ પડશે. જેમાં મિત્રો ગુજરાતમાં આગામી બેથી ત્રણ દિવસ માટે એટલે કે એકવીસથી બાવીસ સપ્ટેમ્બર અને ત્યાર પછી ચોવીસ સપ્ટેમ્બર સુધી અમુક દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાય ભાગો છે, વિસ્તારો છે જેમાં છૂટો છવાયો તોફાની વરસાદ પડવાને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બાકી અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય તરફ જે સિસ્ટમ નજીક આવતાની સાથે અઠ્યાવીસથી લઈ અને બે તારીખ વચ્ચે એટલે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર વચ્ચે ગુજરાત ઉપર વાતાવરણ છે એ બદલાશે, જેમાં ભારે વરસાદની આગાહી હાલ ઉપર વ્યક્ત કરવામાં આવી છે. હાલ એવા મોડેલો નક્કી કરવામાં આવ્યા છે એ મુજબ ત્રણ રસ્તાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જે આપણે three way of Bay of બંગાળના જોયા છે, એટલે કે બે ઓફ બંગાળ, બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થશે ત્રણ દિશા તરફ આગળ વધશે, પરંતુ આ રસ્તા ઉપર બે સિસ્ટમ છે એ આવવાની વધુ શક્યતા છે. સિસ્ટમ ગુજરાત નજીક આવતાની સાથે ફરી મજબૂત થશે, ડીપ ડિપ્રેશન અથવા સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને અનુમાન લાંબા ગાળાનું છે અને ચોમાસું વિદાય પરિબળ હોવાથી ફેરફારની ચાલીસ ટકા સંભાવના રહેલી છે.